સાતમા પગાર પંચ સહિત વિવિધ પડતર પ્રશ્નોની ઉકેલની માંગ સાથે એસટી કર્મચારીઓ દ્વારા વારંવાર રજૂઆતો કરાઈ હોવા છતાં કોઈ નિવેડો ન આવતા 20મી રાત્રિથી જ બસોના પૈડા થંભાવી દેવાની ચીમકી આપી છે. જો કે તેમ છતાં એસટી કર્મચારીઓની માંગ ન સ્વીકારાતા એસટી કર્મચારીઓએ બુધવારે સવારથી જ સૂત્રોચ્ચાર કરી વિરોધ નોંધાવ્યો હતો અને રાત્રે 12ના ટકોરે બસોના પૈડા થંભાવી દેવાશે તેમ જણાવ્યું હતું.
ગુજરાત રાજ્ય માર્ગ વાહન વ્યવહાર નિગમ એટલે કે એસટી નિગમના કર્મચારીઓના સાતમા પગાર પંચ સહિતના પડતર પ્રશ્નોનો ઉકેલ નહીં આવતા કર્મચારી સંગઠને સરકારને બુધવારે એક દિવસ સુધી પ્રશ્નનો ઉકેલ લાવવાની માંગ કરી છે અને જો ઉકેલ ન આવે તો તારીખ 20મી ઓક્ટોબરે રાત્રિના 12 વાગ્યાથી તમામ કર્મચારીઓ માસ સીએલ પર ઉતરી જશે. એસટી કર્મચારીઓ દ્વારા વારંવાર સાતમા પગાર પંચ સહિતના વિવિધ પડતર પ્રશ્નો લઈને રજૂઆતો કરી હોવા છતાં પણ કોઈ નિવેડો આવ્યો નથી. એસટી કર્મચારીઓ દ્વારા સાતમા પગાર પંચ મુજબનો કંડક્ટર અને ડ્રાઈવરને પગાર ગ્રેડ આપવામાં આવે, નિવૃત્ત થતા કર્મચારીઓને 240 રજાનું રોકડમાં રૂપાંતર કરાય. આ ઉપરાંત એસટી ચાલકને કંડક્ટરના નાઇટ એલાઉન્સમાં માત્ર 100 રૂપિયા જ અપાય છે, જેમાં પણ વધારો કરાય. તેમજ એસટીના કર્મચારીઓના ફિક્સ પગારમાં 16,000 પગાર ચૂકવાય છે, જેમાં મોટી અસમાનતા જોવા મળે છે તેમ તેને જણાવ્યું હતું. જોકે તેમ છતાં પણ તેઓની માંગણી સ્વીકારાઈ ન હોય, જેથી એસટી કર્મચારી યુનિયનોએ ભેગા મળી વિરોધ કર્યો હતો. સુરતમાં પણ એસટીના કર્મચારી વિરોધ પ્રદર્શન કરી જો સાંજ સુધીમાં પ્રશ્નોનો નિવેડો ન આવે તો બસોના પૈડા રાત્રિના 12 વાગ્યાથી થંભાવી દેવાની ચીમકી ઉચ્ચારી છે.
મારું નામ બિપિન લંગાળિયા, કાર્યકારી પ્રમુખ, એસટી મજદૂર સંઘ, સુરત વિભાગ. વિરોધની અંદર અમારા જે જટિલ પ્રશ્નો છેલ્લા વર્ષોથી પેન્ડિંગ જ છે, વખતો વખત અમે લેખિત અને મૌખિક સરકાર સુધી પહોંચાડવાના પ્રયાસ કર્યા છે, મીડિયાના માધ્યમ થકી પણ પહોંચાડેલા છે, પણ આ સરકાર દ્વારા આંખ આડા કાન કરીને ઓરમાયું વર્તન દાખવે છે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. ભૂતકાળની અંદર અમારું જે સેટલમેન્ટ થયેલું એમાં પણ લેખિત કરાર કરેલા, એ કરારનો પણ ભંગ કરેલો છે. આજ સુધી અમારી માંગણી પેન્ડિંગ છે. આગામી દિવસની અંદર હવે આ કામદાર જાગી ચૂક્યો છે, કામદાર હવે સંયમ રાખવા તૈયાર નથી. એની માટે અમે અલ્ટિમેટ આપી દીધું છે કે આજે મધ્યરાત્રિ સુધીની અંદર અમારા પ્રશ્નોનું નિરાકરણ નહીં આવે તો આજે 00થી અમે અચોક્કસ મુદતની હડતાલ ઉપર જવાના છે. 8,000 બસ અને 45,000 કામદાર આજથી અચોક્કસ મુદત જશે. આગામી સ્ટેપમાં પણ અમે મનથી વિચારી લીધું છે કે કદાચ ઝેર ભલો આંદોલન આવે તો આ 45,000 કામદાર સ્વયંભૂ તૈયાર થઈ ગયા છે. તેમજ આગામી દિવસમાં વિધાનસભાનો ઘેરાવ કરવાનો થાય તો પરિવાર સાથે પણ અમે કૂચ કરવાની તૈયારી કરી લીધી છે.
વધુમાં હાલમાં થોડા સમય અગાઉ એસટી નિગમના સંગઠનમાં કર્મચારીઓને પ્રતિનિધિ મંડળ નાણામંત્રીને મળ્યું હતું અને પ્રશ્નોની રજૂઆત કરી હતી. જોકે આ મુલાકાત દરમિયાન નાણામંત્રીએ કોઈ હકારાત્મક પ્રતિસાદ આપ્યો ન હોવાનું જાણવા મળ્યું હતું, જેના પગલે કર્મચારીઓમાં ભારે રોષ જોવા મળ્યો છે અને સામી દિવાળીએ કર્મચારીઓનો વિરોધ મોટું નુકસાન એસટી વિભાગને કરી શકે છે તેના પરથી જાણી શકાય છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા.